ઇન the modern એરા, આપણે જે સમયમાં જીવી રહ્યા છે, સામાન્ય રૂપે એવું ન કહી શકાય કે આ ભક્તિનો યુગ છે. શ્રી મહાપ્રભુ તો કહે છે, કલૌ ભક્ત્યાદિ માર્ગા હિ દુસ્સાધ્યા ઇતિ મે મતિઃ. અહીંયા આ યુગમાં ભક્તિ કરવી દુસ્સાધ્ય છે, સુસાધ્ય નથી. ભક્તિ કરતો હોય એને ટોન્ટ પણ સાંભળવા પડે, ભક્તિ કરતો હોય એની પરીક્ષા પણ થાય. ઘણીવાર એવું પણ અનુભવ થાય કે જે સેવા નથી કરતો, ભક્તિ નથી કરતો, ધર્મનું કાર્ય નથી કરતો, એ વધારે સુખી છે. અને જે સેવા કરે છે, ભક્તિ કરે છે, પ્રભુનું નામ લે છે, સત્કાર્યો કરે છે, એને કોઈને ભવરોગ છે, કોઈને ગ્રહરોગ છે, કોઈને ધનરોગ છે, વિભિન્ન પ્રકારના રોગોથી ગ્રસિત છે. ત્યારે પ્રિયજનો જાણજો, exam is only taken of the one who is qualified. પરીક્ષા એની જ લેવાય જે પરીક્ષા આપવામાં સામર્થ્યવાન હોય. અને પ્રભુએ આપણને સામર્થ્યવાન સમજ્યા છે કે એમના સ્વરૂપને, એમના નામને, એમની લીલા અને ધામને જાણવા માટે, સમજવા માટે અને એનો અનુભવ કરવા માટે આપણે પુષ્ટિજીવો સામર્થ્યવાન બનીએ એવી એમની ઈચ્છા છે, એટલે પરીક્ષા લઈ રહ્યા છે.